નાયબ મામલતદાર. શું નામ છે? બીજું આ ગાડી પડી છે, છે કઈ ગાડીમાં?
રેસ્ક્યુ ટીમ એમની રીતે ટ્રાય કરે.
બધી મૂર્ખ બનાવવા વાળી વાત છે રેસ્ક્યુ.
25 કલાક થશે.
મૂર્ખ બનાવવા વાળી વાત છે. ક્યાં છે આ પેલા તમારા આપણી આ ગાડી મોટી મોટી ગોળા વાળી પડી છે.
25 કલાક રાત.
આ સાહેબ કોણ છે? એમનો ડ્રાઈવર હોય તો કે બોલાવો ને.
હે રાજુભાઈ, પેલું ઓક્સિજન લગાડે તો ન જઈએ કે અંદર પાણીમાં?
નીકળતા પેલા ચર્ચા કરતો જાય.
હા, 25 કલાક થઈ તો હજી કઈ નેઠો જ નથી. બપોરે કોઈને ધૂપવાય નતા દેતા.
તો ઉતરે છે ગામડાના માણસો તો ઉતરે, પણ સ્ટાફ વાળા કોઈ અંદર પાણીમાં,
હા, તાપ વાળા પાણી પહોંચતા, પાણી માન પહોંચે, પાણીથી કોઈ અંદર કાર્યવાહી જ નથી થઈ.
સ્ટાફ વાળા કોઈ ગયું જ નથી.
ગામડાના માણસો છે અંદર લોડરે પહોંચી.
અને ગામડા વાળા કરે એને કોઈ ધૂપવા નથી દેતા. એ અત્યારે નો પહોંચે ને એટલે ગામડા વાળાને બોલાયા.
ગામડા વાળા જીવ જોખમમાં નાખે તો ફાયર ટીમ નું શું કામ?
હા હા, એવડાથી નો ટાંકી લાગી ને પછી ગામડા વાળાને બોલાવ્યા.
તો ફાયર ટીમ નું કામ શું?
ગોળા ગોળા વાળી ગાડીઓ પડી છે. વાસ્તવિકતા એ છે કે નાયબ મામલતદારને હાથો બનાવીને મોકલી દીધા છે.
નહીં, એવું નથી. મામલતદાર હું રહ્યો એટલે રજા પર એટલે વિકલ્પ પ્રાંત સાહેબ,
હવે આવડી મોટી ઘટના છે તો હું તો એવું માનું કલેક્ટર સાહેબ અહીંયા હોય.
પ્રાંત સાહેબ છે ને સવાર સુધી અહીંયા, હું પછી સીએમ કાર્યાલયમાં સાથે.
ત્યાં છે વાંધો. અને અમે સતત કાલ રાત્રે 9 વાગ્યાના આવ્યા છીએ, સતત જ.
અમારી પર કોઈ વાત જ નથી. વાત અમારી એ છે કે તમારાથી જ નીકળવાનું નથી. આ ઘડીક થઈને આંકડો નાખે, જાણે મોટર પડી ગઈ હોય ડારમાન કાઢવાની હોય એવી રીતે આ સિચ્યુએશન છે, એવી રીતે કાઢે છે. ઓક્સિજનના બાટલા લઈને કોઈ અંદર જતું હોય, મૂળ વાત એ છે કે અંદર પાણીમાં તો જઈ શકતા.
મેં અત્યારે એની જ વાત કરી, ઓક્સિજન અત્યારે
કેટલી કલાક છે ગઈ ઘટના? નાયબ મામલતદાર છો ને તમે?
હા,
કેટલી કલાક છે ઘટનાને?
24 કલાક.
26 કલાક છે ઘટનાને. હજી ઓક્સિજનના બાટલા લઈને આપણે કોઈ નથી નીકળતા. વાત એટલી જ છે, તમારી પરના આક્ષેપનો કોઈ મતલબ નથી. તંત્ર જે અહીંયા કરે ને નવટંકીથી વિશેષ કાંઈ નથી. નવટંકી જ છે, માત્ર નવટંકી છે. જેટલા આ ગાડીઓ લઈને અધિકારીઓ આવ્યા છે ને નવટંકીથી વિશેષ કાંઈ નથી. 26 કલાક પછી એ કુવામાંથી જો લોડર ન નીકળી શકતું હોય, નેતાઓ તો ખૂબ મોટી ડંફાસો સ્ટેજ પરથી મારતા હોય. તમે જે અહીંથી ઉપર કીધું હશે એ તમારા પ્રયત્ન 100% છે, પણ તમે તો ઉતરવાના નથી. ઉતરવા માટે તો બહારથી ટીમો લાવવી પડશે.
સુરેન્દ્રનગરથી લાવ્યા, અંદર રાજકોટથી લાવ્યા.
કામગીરીમાં શું? તો કાંઈ નહીં, 0-0 ને પરિણામ તો અત્યાર સુધીનું 0-0.
પ્રયાસ ચાલુ છે.
પહેલા તો મને તો નવા એ લાગે છે કે વિકસિત ભારતની વાતો કરીએ ન થાય છે કે ત્રાહિત વ્યક્તિ લોડર લઈને નીકળ્યો હતો અને એ અહીંયા પડી ગયો અંદર. ક્યાંક ને ક્યાંક મૂળ તો અધિકારીઓ આ કામ કરવા માટે જ ભેગા થયા છે કે લોડર લઈને નીકળ્યો હતો ને પડી ગયો. કોઈ સાચી ઘટના લખે છે ઓન પેપર? તમે જોઈશું કાલે સાચી ઘટના હોય શું લખી?
9 વાગે સ્થળ ઉપર.
તમને ખબર પડી તમે એવા પ્રાંત સાહેબના કામ પર, ચોટીલા પ્રાંત ઓફિસના કામ પર કોઈ સવાલ નથી, એના સ્ટાફ પર સવાલ નથી સર. પણ તંત્ર કેવડું લાચાર કે એના પરિવારના લોકો 26 કલાક, મને તમને બેન દુઃખ થાય કે 26 કલાક સુધી એ પરિવારને એનો માણસ અંદરથી આપણે કાઢી શક્યા નથી. પોલીસ વાળાનું કામ દંડા હમણવાનું છે, કોઈ નજીક ખબરના આ લોકો મને કહેતા ખબર એમ જાતા કે દંડા હમણતા હતા.
હા, નતા ઊભા, નતા આયા રહેવા દેતા.
હા, મારો ખુદનો ભત્રીજો તો મને સીટો કાઢતા હતા અંદર.
હું અહીંયા આવ્યો તો નતા ઊભા રહેવા. અરે હું અહીંયા આવ્યો તો ને નતા ઊભા રહેવા દેતા.
અહીંયા ઊભા રહેજો, મેં તમને નંબર આપ્યો છે, કોઈ ડંફાસ કરીને આંગા આવડાવડા તગડે તો મને ફોન કરજો.
ચમ હા પાડી? મારા
અને તમે સ્ટાફને કહી દેજો કે એના પરિવારના આ લોકો છે
મેં તો આ તમારી એના અંદર ઉતર્યા હોય ને એના ઉપર પથ્થર ન જાય, પથ્થર ન
ખબર નતા ઊભા રહેવા દીધા. અહીંયા હું અહીંયા જ હતો.
પણ એની સેફટી માટે બરોબર છે.
પડે.
નહીં, પણ એમના ઘરના સભ્યને તો
અહીંયા બેઠા હોય
રોડે ન હોય સાહેબ,
જવાબદારી છે ને સાહેબ.
માણસ એમના માણસ જ ઈ નો રહી શકે તો રે કોણ?
અહીંયા બેઠા હોય તો
હશે 10-15 ફૂટનું ડિસ્ટન્સ રાખશે, પણ એના
તમે કાઢી દીધો.
રાખવું પડે.
પરિવારને આશ્વાસન દેવા જેટલા બી લોકો આવે ને ઊભા રહેવા દે.
પણ એમને કંઈક આ ઢગલો કે બનાવે.
પરિવારને તમામને આશ્વાસન આપ્યું છે. આ એમના નજીકના કાકાના દીકરા બેન છે.
આ તો કાઢીને દઈ દીધા હોય.
હું એનો કાકો જ છું, જે અંદર મારો ભત્રીજો રહ્યો ને અગો એનો કાકો.
ઈ નો રે રે
વાસ્તવિકતા
તો અમને
કોણ
શું મળ્યું તમને?
પછી એમને તો રહેવા દેવો ને, બીજી પબ્લિક ને આમ પબ્લિક ને તો વાત અલગ છે.
શું જાણવા શું મળ્યું? મૂળીની હદ છે, આ તો સ્વાભાવિક છે. ચોટીલા જાણવા શું મળે હકીકત?
જાણવા એ છે, પ્રાંત સાહેબે સવારે બાઇટ આપેલી જ છે. એ મુજબ કોઈ આમાં પેલું ગાળ ભરવામાં પેલું લોડર અને ડ્રાઈવર પડી ગયા છે એમ.
ગાળ એટલે ઇલીગલ કામ હતું કે?
હા, એ તો પ્રાંત સાહેબે જે કીધું છે એ પણ કીધું જ છે.
તો તમને મૂળીના મામલતદાર સાહેબના ચાર્જમાંથી તમે આવ્યા છો તો તમને પૂછીએ ને, તમને એવું લાગે છે કે ઇલીગલ હતું કામ?
હા,
કામ લીગલ હતું કે ઇલીગલ હતું?
એ તો અહીંયા ઇલીગલ જ હોય ને. આ જે છે આ ભરવામાં એમાં હું તમે જાણતો કે હું જાણતો કે આ સરકારી જે તે સમયે ખોદેલો પડ્યો છે,
ઓકે, બસ એ માનો છો. હા, શું કોને ખોદ્યું છે?
સરકારી ખરાબો ખોદેલો પડ્યો છે, એ ભરતા હતા, ભરવા કે જે આવ્યા હોય એ પણ ઇલીગલ જ કામ છે ને.
સાહેબ, એમાં ઉંદરડા જેટલા હતા એ ઘર કરી ગયેલા, કોઈ ખોદેલું નથી. નામ તો આવવું જોઈએ ને કોને ખોદેલું.
પેપર પર હજુ કઈ ચડાવ્યું છે?
પેપરમાં રેતીનું આવ્યું હે ને.
પ્રાંત સાહેબની ટીમ તરફથી કરાવેલું.
તમારા ઓફિશિયલી પેપર પર કાંઈ એન્ટ્રી લીધી?
ના ના,
હા સર, સમાચારમાં રેતીનું તમે સમાચાર સાંભળજો.
ના ના, એટલે પ્રાંત સાહેબે
અમને અહીંયાથી જાણવા મળ્યું તો અહીંયા પછી અહીંયા તો કંઈ આપણે સ્થળ ઉપર આવી એટલે આજુબાજુવાળાને પૂછવામાં જાણવા મળ્યું કે આ ભાઈ છેલ્લા 4-5
લોડર સુધી જઈએ કે કોઈ ભરાઈ જાય એટલે જઈએ નથી જઈએ. શું કામ જઈએ?
ટાઈમ પગ રાખો મારા હાથમાં.
ઓક્સિજનનો બોટલ સાથે હોય તો
બે જ બોડી રેડી.
ઓક્સિજનની બોટલ હોય તો ટૂંકમાં એનડીઆરએફની ટીમમાં એવા જ,
પણ એની કેપેસિટી બહારની હોય છે, ગમે.
મતલબ 35 ફૂટ ના જઈએ.
ટ્રેનર હોય ને
અમે તો મોટી મોટી ડંફાસો મારીએ છીએ, દરિયામાં ઉતરી જાય, નદીમાં ઉતરી જાય, આમ કરે તેમ કરે.
એમાં ઉતરે એ બધા સાહેબ એની ટેકનોલોજી એની પાસે સાધનો એવા
તમારી પાસે ટૂંકમાં ટેકનોલોજી જે અમારા છોકરાઓ પાસે છે એ જ ટેકનોલોજી તમારી પાસે છે.
હોય એ જ છે. પ્લસ મારી આગળ તો રસી રસા હોય.
તમે ના પાડી દો કે મારાથી અઘરું છે, ઉપરથી બીજી ટીમ બોલાવડાવવી છે, કારણ કે આમાં તમે નવા નવા અખતરા કરશો, વ્યક્તિગત તમારી સાથે કોઈ વાત નથી. હું આવીને આ જોઉં છું તો મને બરાબર લાગતું નથી. તો જીવન સમજો, કલેક્ટર સાહેબ જોડે તો વાત કરી બરાબર છે, એના લેવલથી બીજું, પણ તમે જે વાસ્તવિકતા છે એ તો ઉપર કયો.
એક જ મિનિટ નો હાલે, ખરાબ લાગે.
ઉપર નો બેવાય.
અરે એ નો હાલે.
ઓઇલિંગ છે અને અંદર ગેસ પૂર જેવું કામકાજ. તમે જોયું, આપણે 2-3 બકેટ તો અંદરથી ભરી એ પેલા ઓક્સિજન લઈને જઈએ કે
આપણે ઓલા છોકરાઓ ગયા હતા એ કયા છોકરાઓ છે? નહીં, આપણાને તો ટ્રેનિંગ ન હોય, ગયા હતા કેટલે એટલે જ પૂછ્યું.
30 ફૂટ.
અડી આયા હતા લોડર.
લોડરને અડીને આવ્યા છે.
ઓક્સિજન હોય તો સાહેબ બાંધી નહીં આવે પાછા.
લોડરને અડીને આવ્યા વગર ઓક્સિજન, એ તો ઓક્સિજન વાળા ત્યાં નહીં અડી શકે.
અડી જાય.
મહેરબાન ઈ કહે છે કે હું ઉપરની ટોચને લોડર આ રીતે પડ્યું છે.
પણ ગમે ત્યાં ફિટ થઈ શકે.
લોડર આ રીતે પડ્યું છે ભીત વાળું. એટલે અહીંથી ખાલી કે અમે અડીને આવ્યા.
પણ એ એવું કહે છે કે 10 ફૂટ ઓક્સિજન હોય ને તો એ શેક સુધી હોય જાય. લોડર તો ગલો 2-5 દિવસ પછી નીકળે, પણ પેલી બોડી રહી ને તમે ઓક્સિજન એ છોકરાને તમે લગાડી શકશો?
બોડી બોડીનું છે લોડર.
પેલા છોકરા હે, હા, પ્રોવાઈડ કરો. હાલો, બોડી અત્યારે
પેલા એ છોકરાને પૂછી લેજો, કારણ કે એ નવા છે, એમના માટે ઓક્સિજન
પેલા બહાર
બહાર ટ્રાય કરો, બાકી એ તરત આવતા રહે એ જોઈ લેજો.
આ ગયા હતા બે, આ 30 ફૂટ સુધી ગયો.
બે જણા.
તમે લોડરને અડીને આવ્યા?
હું અડીને આવ્યો 40 ફૂટ 45 ફૂટ.
લોડર
એટલે પાણીમાં 45 ફૂટ નથી.
પાણીમાં 45.
પાણી એટલે એનું જે એટલું ટાયર રહ્યું ને 45 ફૂટ એમ કે.
નહીં, તમે ઉપર અડીને આવ્યા એવું છે?
હા, બે આવ્યો અને પાણી ભર્યું 60 ફૂટ.
બેકટ ઉપર છે?
હા, બેકટ ઉપર છે અને 40 ફૂટની મારે આમ તો 40 45 હું જઈ, પછી સિવાય ન જાય, પછી કામ કાકા પછી અડીને આવ્યો પછી
નામની ટીમના હતા એ લોકો બી એટલે જઈ શકે છે.
તમારા ટીમ
તમારી ટીમમાંથી કોઈ નથી?
મારી ટીમના માણસો છે, બપોરે જ ગયા હતા.
પછી રાંડું બાંધવા ગયો.
એ પાણી લગી ગયા તા, અંદર નથી ગયા. પાણી અંદર નથી ગયા.
ઓઇલ ને ક્રૂડ છે એમાં.
હા, એટલે તે પાણી નડવા ગયા તા, અંદર નથી ગયા.
તમે એક ઉપર ના પાડી દો ને કે ભાઈ મારી ટીમ આ નથી કરી શકે એવું, એકવાર ના પાડી દો, આમ કરાવડાઈ લેશું. ઉપર કરી દો કે આપણી ટીમથી આ નથી થઈ શકે એવું કરી દો. એમાં સીધી વાત છે. આ લોકો એઝ એ પ્રાંત ઓફિસમાંથી આવ્યા છે, આ મામલતદારનો ચાર્જ લઈને આવ્યા છે, એને કહી દો તમે.
જો એ તો તમે કરો જાણ, પણ આ છોકરાને તમે ઓક્સિજન પ્રોવાઈડ કરે, બરોબર? તમે બહાર પહેલાં ટેસ્ટ કરજો, બરોબર? જો શક્ય હોય ને તો પહેલાં બોડી મળી જાય ને આપણે.
લોડરની બાજુમાં એટલી જગ્યા છે, તમે ડેડ બોડી બહાર કાઢી શકો.
જોઈએ.
ડેડ બોડી રાત્રે સાહેબ કેમેરો મેં સવારે જોયો, કેમેરો ડેડ બોડી ફસાયેલી છે.
એ સમજી ગયા, પણ લોડર ઉપર
લોડર ઉપડે ને.
કદાચ લોડર ને બે કે ટાઈમ ગમે આંકડો મારી ઓક્સિજન દ્યો ને તો.
નીચે આપણે 15
એ તમે આંકડો મારી શકો?
આપણે શ્વાસ હોય ને તો લઈ તો આપણે આંકડો મારી શકીએ.
તમે ટ્રાય કરશો? ઓક્સિજનના બાટલાથી ટ્રાય કરવી છે? આ લોકોને શીખવાડે છે ઓક્સિજન.
ટ્રાય મારી.
ઓક્સિજન આપણે જઈએ.
ઓક્સિજનથી પણ ટ્રાય એવી કરજો, તમને મૂંઝવણ લાગે તરત બહાર નીકળી
અંદર ઉતરવીને તો એમને 10.
નીકળી જાય ઓક્સિજન હોય ને એટલે નીકળી જાય ઓક્સિજન હોય એટલે
વગર ઓક્સિજન લોડ હોય તો પછી
એટલે નથી આવ્યો ને તારનો મેં કીધું કે આપણા આઈના જુવાના ઓક્સિજન આપે ને એટલે કાલે જ કાઢ લે બોલ.
તમે છે ને
પ્રેક્ટિસ કરાવવી પડે.
ક્યારે ટ્રાય તો નથી કરી, પહેલા જોઈ લેજો.
10 ફૂટ
બહાર જ જોઈ લેવાનું.
ઓક્સિજન પાણી
પાણી જાય પછી ખબર
5 ફૂટ કદાચ 5 ફૂટમાં એટલે અંદાજ કે
અનુકૂળ આવે છે.
પછી અનુકૂળ આવે અડધી કલાક આપણે થઈ ગયું.
અને અંદર હાવ જવાની ટ્રાય જ ન કરતા, આપણે હુક મારીને બહાર આવવાની. કારણ કે હું અંદર ક્યાંક રાજુભાઈ આ પાછા ફસાઈ જાય ને તો હેરાન થાય.
તો તમે થી અંદર નહીં જતા, ઉપર જ આંકડો જે લાગતો હોય એમાં રાખી.
લોડર આંકડો મારી દીધા હાલે ને.
કારણ કે ઓક્સિજનનો બાટલો બાટલો ક્યાંક ફસાઈ જાય ને તો તમે હેરાન થાવ. એટલે આપણે
આવડાને સ્ટ્રિક્ટલી કહી દેજો, કારણ કે આવડા
હા, એ વાત સાચી.
આપણો સેલ ફોન લાગશે નહીં. હા, હારો.
ઓલા ભાઈ નો મોકલ.
સુરેન્દ્રનગરની ટીમમાંથી મોકલી.
આખો જરૂર છે. તમે કામ કર્યું તો એ જરૂર છે.
ઈ અમને ન વાત કરે કે અહીંયા પાણી નડવા મન જાય.
પાછું તો આપણે નીકળવું છે.
પાછું નીકળવું ખરું ને.
હવે દુઃખદ ઘટના છે, આપણે દાંત નહીં કાઢવી અને સહકાર.
વીડિયો ન ઉતારતા.
તમે છે ને
ના.
જ્યારે બનાવ બન્યો અમને ખબર ક્યારે પડી? 6, 6:30. પછી મારા નાના દાદાને મેં કાઢ્યો. અજયને ફોન કર્યો, અજયનો ફોન બંધ. પછી તમને પાકું થઈ ગયું કે આપણો જ માણસ.
આમાંથી પડાઈ સમાચાર તમને કોઈ બીજાએ દીધા ટ્રેક્ટર પડી ગયું.
હા, નકર આ જે વિઠ્ઠલ દાદા છે ને એવડે આવીને પેલા જોઈ ગયેલા અને પછી બધું હજે હજે કરીને ભૂલાઈ ગયા. અને પછી સાંજે એમ જો મોડા આવ્યા હોય તો એ અત્યારે છે ને અહીંયા અગરબત્તી કરવાની જરૂર છે, ખાતું પૂરવાની વાત છે.
આમ નામ ગુરુદેવ
હા, જેસીબી અને ઓલી ત્રણ આ બે વસ્તુ લઈને ઈવડે આવ્યા.
એ કોણ લઈને?
વિઠ્ઠલ દાદા.
આ એમને ત્યાં નોકરી કરતા હતા?
હા, લોડર એનું.
કેટલા ટાઈમથી નોકરી કરતા?
4 મહિના થયા.
4 મહિના તેમને ભેગા નોકરી કરતા. જાણ કરી હતી કોઈ?
ના, મેં એ લોકોને ફોન 10થી 15 ફોન મેં કર્યા, ફરી ફોન અમારા નાના જણા કર્યા, પછી એક મારો બીજો ભત્રીજો છે, મારા માસીનો દીકરા છે, એને ફોન કર્યા. કોઈ એના મહેતાજી કોઈ ફોન ઉપાડતા નથી.
ધાર્મિકભાઈ, થોડી જ વારમાં હું ફોન કરું છું. પેલું એક એ જગ્યાએ ખાણમાં પડી ગયો છે ને છોકરો રેસ્ક્યુ કરાવવા.
લગ્ન કર્યા એના 8 મહિના. એમાં હોજો મમ્મી તો છે. હાર્દિક મોટા બે છે, મોટા હાર્દિક બાપુ. મારે.
આ બાબતે તો જાણતા રહેશો.
નંબર એક.
નંબર લખી લ્યો. પ્રવીણભાઈ છે, રણજીતભાઈ છે, એની પાસે. શું નામ છે? પ્રવીણ. કરું છું ફૈઝાનભાઈ, ગાલિબભાઈ કોલ કરું છું. ખાણમાં પડી ગયા છે ને ત્યાં સુધી. હા. ક્યાં મામલતદાર હાજર છે? ક્યાં છે?